આગળ વાત કરીએ તો Mehsana જિલ્લા કોંગ્રેસમાં મોટો ફટકો પડી શકે. 72 ચુંવાળ કડવા પાટીદાર સમાજના પ્રમુખ Kirit Patel Congress સાથે છેડો ફાડી ભાજપમાં જોડાવાના છે. Kirit Patel રાજકીય અને સામાજિક આગેવાન છે. તેઓ ગુજરાત પ્રદેશ સરદાર પટેલ યુવા 72 સમાજના પ્રમુખ પણ છે. Kirit Patel ઊંઝા ઉમિયા માતાજી સંસ્થા સાથે પણ જોડાયેલા છે. Kirit Patel સાથે 8થી 10 હજાર કાર્યકર્તાઓ પણ 12 એપ્રિલે બહુચરાજીમાં ભાજપની સભામાં કેસરીઓ ધારણ કરશે. જીતુ વાઘાણી, નીતિન પટેલ, ઋત્વિજ પટેલ, રજની પટેલ સહિત ભાજપના નેતાઓની ઉપસ્થિતિમાં Kirit Patel ભાજપમાં જોડાશે. સંવાદદાતા સંકેત જોડાશે. સંકેત, Kirit Patel કોંગ્રેસનો હાથ છોડી ભાજપમાં જોડાવવાની ચર્ચા છે, શું અપડેટ આ મામલે?
Mehsana ના બહુચરાજીના પૂર્વ વિધાનસભા લડેલા કિરીટભાઈ પટેલનું જે મોટું માથું કહી શકાય તેવા 72 સમાજના યુવા મોરચાના પ્રમુખ જે છે તે Kirit Patel સહિતના રાજેશ પટેલ જે આમ આદમી પાર્ટીમાં લોકસભાના ઉમેદવાર હતા, તેમને પણ ફોર્મ પરત ખેંચીને હવે કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. જો વાત કરવામાં આવે તો સમગ્ર Mehsana જિલ્લામાં વિધાનસભાની જો બહુચરાજી અને ઊંઝા આ બંને સીટો ઉપર કોંગ્રેસનો દબદબો હતો, જેમાં આશાબેન પટેલ કેસરીઓ ધારણ કરી ચુક્યા છે અને હવે બહુચરાજીમાં જે વાત કરીએ તો તેમાં જે મોટું માથું કહી શકાય તેવા Kirit Patel અને રાજેશ પટેલ હવે કેસરીઓ ધારણ કરશે, એટલે આવનારી લોકસભાની ચૂંટણીમાં ચોક્કસથી કોંગ્રેસને મોટો ફટકો પડી શકે છે. અને જે વાત કરીએ તો કેસરીઓ ધારણ કરવાના કારણે જ મતોનું ધ્રુવીકરણ થશે અને કોંગ્રેસના જે મતો છે હવે બીજેપી તરફ આકર્ષાય તેવું અત્યારે હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
જી સંકેત, આભાર અમારી સાથે જોડાઈ વિગતો આપવા બદલ.